ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને પાલ ખાતે ડ્રગ્સ વિરોધી જાગૃતિ રેલી યોજાઈ.
ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને પાલ ખાતે ડ્રગ્સ વિરોધી જાગૃતિ રેલી યોજાઈ. છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે સુરતવાસીઓને ડ્રગ્સના દૂષણ સામે જાગૃત કરવા માટે સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને પાલ ખાતે ડ્રગ્સ વિરોધી જાગૃતિ રેલી યોજાઈ હતી. પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી આયોજિત આ રેલીમાં પોલીસ અધિકારી, કર્મચારી, સામાજિક સંસ્થાઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓને "Say no to drugs, say yes to sports, no drugs in Surat city", કેફી પદાર્થોનું સેવન એટલે વગર નિમંત્રણથી મોતને આમંત્રણ, જીવનને કહો હા, ડ્રગ્સ દૂષણને કહો ના જેવા સંદેશ આપતા બેનરો, કટઆઉટ સાથે સમાજમાં ડ્રગ્સના દૂષણ સામે જાગૃતિ ફેલાવી હતી. રેલીને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ડ્રગ્સનું વ્યસન યુવાનોના ભવિષ્યને હાનિ પહોંચાડે છે, તેમના સ્વાસ્થ્ય, કારકિર્દી અને સામાજિક જીવનને બરબાદ કરે છે. ડ્રગ્સ એ આપણું સૌથી મોટું સામાજિક દૂષણ છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ માફિયાઓને પકડવાની કામગીરીની સાથે ડ્રગ્સની કાર્ટેલના મૂળ સુધી જઈ રહી છે. રાજ્યમાં ડ્રગ્સની બંદીને નાથવી અમારા માટે એક ઝુંબેશ જ નથી, પ્રાથમિકતા પણ છે. ડ્રગ્સના દૂષણ સામે લડવા અને યુવાનોને સ્વસ્થ અને નશામુક્ત જીવન જીવવા માટે પ્રેરણા આપતા મંત્રીશ્રીએ કહ્યું કે રાજ્ય સરકાર દેશના યુવાધનને ખોખલું કરતા ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સખત પગલાં લેવા પ્રતિબદ્ધ છે. ડ્રગ્સ ડીલરો, માફિયાઓ સામે કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોમાં રાજ્યમાં ડ્રગ્સ વેચાણની મોટી કાર્ટેલના પર્દાફાશ કર્યો છે. ડ્રગ્સના સકંજામાં ફસાયેલા યુવાનોના માતા પિતાની સાથે મળી શહેર પોલીસ આવા યુવાનોને ડ્રગ્સના વ્યસનમાંથી મુક્ત કરવા માટે કાઉન્સેલિંગ, સારવારની પણ સરાહનીય કામગીરી કરી રહી છે એમ તેમણે જણાવ્યું હતું.